નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. કોંગ્રેસ દ્વારા ગુજરાત બંધ, કાર્યકરો ઉતર્યા રસ્તા ઉપર. મોદીએ કહ્યું, હું 2017 સુધી ગુજરાતમાં જ રહીશ. કાર્યકરોએ મોદીને પીએમ માની લીધા છે. મુખ્તાર અબ્બાસ નકવી. શિક્ષણ દિન નિમિત્તે નગર શિક્ષણ સમિતિ દ્વારા શિક્ષકોનું સન્માન. વેલ્યુ એજ્યુકેશન દ્વારા શિક્ષણ દિનની અનોખી રીતે ઉજવણી. ગુજરાત સરકાર પર ભ્રષ્ટાચાર અને હત્યાના આરોપ મૂકી સરકારના રાજીનામાની માંગ સાથે ગુજરાત કોંગ્રેસ દ્વારા આજે અપાયેલા બંધને સફળ બનાવવા માટે એક બાજુ કાર્યકરો રસ્તા પર ઉતર્યા છે, ત્યારે બીજી તરફ કાર્યકરોને પોલીસે પકડી પણ લીધા છે. આ બંધને પરિણામે અમુક શાળા કોલેજો બંધ રહી હતી, જ્યારે અમુક શાળા અને કોલેજોમાં પાંખી હાજરી જોવા મળી હતી, તો બીજી તરફ દુકાનો અને ઓફિસોમાં પણ પાંખી હાજરી જોવા મળી રહી છે. અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા જેવા શહેરી વિસ્તારોમાં કોંગ્રેસના પ્રદર્શનકર્તાઓએ બસને અટકાવી વિરોધ પ્રદર્શન કર્યા છે, જ્યારે તેમની ધરપકડ કરી અજ્ઞાત સ્થળે લઈ જવામાં પણ આવ્યા છે. અમદાવાદ શહેરના ઘણા વિસ્તારોમાં એએમટીએસ અને બીઆરટીએસના બસને રોકવાના પ્રયાસો કરવામાં આવ્યા છે. અમદાવાદ શહેરની સ્કૂલો અને કોલેજો બંધ કરવાના પ્રયાસો પણ કરાઈ રહ્યા છે. એનએસયુઆઈ તથા ઘણા કોંગ્રેસી કાર્યકરોની અટકાયત પણ કરાઈ રહી છે. વેજલપુરમાં ટ્રેન રોકવાનો પ્રયાસ પણ કરાયો હતો. રાજકોટમાં કોર્પોરેશનની ગાડીઓ પર પથ્થરમારો પણ કરાયો હતો. વડોદરા અને અમદાવાદ શહેરની અન્ય જગ્યાએ શિક્ષણ કાર્યને ખોરંભવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. કોંગ્રેસના કાર્યકરો દ્વારા સવારથી જ બંધ પાડવા માટે રસ્તાઓ પર નીકળી પડ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઠેર ઠેર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને જાળવી રાખવા માટે તંત્ર દ્વારા તમામ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. વડોદરામાં કોંગ્રેસ પ્રમુખની અટકાયત કરવામાં આવી છે. ગુજરાતમાં જિલ્લા સ્તરના કોંગ્રેસી નેતાઓ બંધને શરૂ કરતા પહેલા તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. સુરતમાં 100થી વધુ કોંગ્રેસી કાર્યકરોની ધરપકડ કરાઈ છે, તો જ્યારે બીજી તરફ મોદીના પૂતળાના દહનના કાર્યક્રમો પણ કરવામાં આવ્યા હતા.
खास वजह ये है कि 10 साल से ये प्रजा को गुमराह कर रहा है मोदी। मोदी विकास के नाम पे चल रहा है, अंदर से क्या कुछ चलता है वो प्रजा को हमको जानकारी देना है। 2002 में उसने जो जो किया है वो अभी बाहर निकल रहा है। दुनिया को भी गुमराह कर रहा है विकास के नाम पे, लेकिन गुजरात में क्या चलता है वो गुजरात की प्रजा को पता है। वो भ्रष्टाचार चलता है, भाव વધારા जो चलता है और जिसमें कंट्रोल लाना है उसके लिए आज हम ये शुरुआत कर रहे हैं। आगे क्या चलेगा वो तो दुनिया देखेगी। आज हमने ट्रेन रोक के ये प्रजा के लिए हम कर रहे हैं, मैं खुद के लिए नहीं कर रही हूँ। सब में भाव વધારા इतना चलता है कि हर एक घर में जो सोशल अपना बजट चलता है वो सबको गुमराह कर दिया है। गुजरात का वेट जो 15% ज्यादा लगता है, गोवा में भी हमारी सरकार है कांग्रेस की, उधर जो भाव कम हो सकता है तो गुजरात में क्यों नहीं?
દાહોદમાં પોલીસ જીપમાં આગ લગાવવાના પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ચુસ્ત બંદોબસ્ત માટે સીઆરપીએફની કંપનીઓ, મહિલા સીઆરપીએફની પલટૂનો, રેપિડ એક્શન ફોર્સ સહિત 100 મહિલા હોમગાર્ડ્સને પણ ગોઠવવામાં આવી છે. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમે બસોની સેવા ચાલુ રાખવાનો નિર્ણય કર્યો છે. જ્યારે ગાંધીનગરમાં કોંગ્રેસના મહામંત્રી નિશિત વ્યાસની કાર્યકરો સાથે ધરપકડ કરવામાં આવી છે, તો માણસાના ધારાસભ્યની પણ ધરપકડ કરવાના સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. આમ સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકરો બંધ કરવાનો પ્રયાસ હાથ ધર્યા છે, ત્યારે બીજી તરફ તેમની ધરપકડ કરી બંધને નિષ્ફળ બનાવવાના પ્રયાસો પણ કરાઈ રહ્યા છે. છૂટાછવાયા બનાવોને બાદ કરતા એકંદરે બંધને નિષ્ફળ પ્રતિસાદ સાંપડી રહ્યો છે. શિક્ષણ દિન નિમિત્તે વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ સમયે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે હું વડાપ્રધાન બનવાના સપના જોતો નથી. જે લોકો કંઈ બનવાના સપના જોવે છે તેમનું બધું બરબાદ થઈ જાય છે, માટે હું કંઈક કરવાના સપના જોઉં છું. ગુજરાતની જનતાએ મને 2017 સુધી સેવા કરવાનું કામ સોંપ્યું છે અને તે હું કરતો રહીશ. લોકસભાની ચૂંટણી નજીક આવે છે ત્યારે વડાપ્રધાન પદ માટે નરેન્દ્ર મોદીએ આપેલા આ જવાબથી અનેક રાજકીય પ્રત્યાઘાતો પડ્યા છે.
ક્યારે બનવાના સપના જોવા જ ન જોઈએ. આનું વિદ્યાર્થી મિત્રો ખાસ કહું છું, બનવાના સપના ક્યારે ના જુઓ, કંઈક કરવાના સપના જુઓ. એનો જે આનંદ છે ને એ ગજબ હોય, એમાં સંતોષ મળે. તમે નક્કી કરો ભાઈ મારે આજે 10 કિલોમીટર સાયકલ ચલાવી છે, અને 10 કિલોમીટર સાયકલ ચલાવવા પછી ઉતરો ત્યારે થાક ના લાગે, આનંદ આવે, વાહ આજે મેં 10 કિલોમીટર સાયકલ ચલાવી દીધી, એનો આનંદ આવે. અને તેથી હું એક તો આવા સપના જોતો નથી, મારે જોવાય નથી. હમણાં ગુજરાતની જનતાએ મને 2017 સુધી તમારી સેવા કરવાનું કામ સોંપ્યું છે, એ જ મારે કરવાની હોય, જી જાનથી કરવાની હોય. અને ખાલી 5મી સપ્ટેમ્બરે નહીં, વચ્ચે પણ તમે પ્રશ્નો પૂછો જવાબ આપવા જોઈએ.
સ્ટેચ્યુ ઓફ યુનિટીનો વિચાર કેવી રીતે આવ્યો તે પ્રશ્નના ઉત્તરમાં મોદીએ જણાવ્યું હતું કે સરદાર પટેલે દેશને એકતાનું નજરાણું આપ્યું છે, માટે તેમના જેટલા જ ગુણગાન કહીએ તેટલા ઓછા છે. એકતાના મંત્રને ભવિષ્યમાં ગુંજતો રાખવો પડશે, તે માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવું જોઈએ. શિક્ષણ દિન નિમિત્તે વિદ્યાર્થીઓએ મુખ્યમંત્રીને અનેક સવાલોના જવાબ પૂછ્યા હતા. નરેન્દ્ર મોદીને દેશના લોકોએ પીએમના ઉમેદવાર માની લીધા છે અને આગામી દિવસોમાં પક્ષ દ્વારા પણ આ અંગેની જાહેરાત કરવામાં આવશે તેવું ભાજપના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને પ્રવક્તા મુખ્તાર અબ્બાસ નકવીએ અમદાવાદમાં જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું કે વિવિધ મોરચે નિષ્ફળ રહેલી કેન્દ્રીય કોંગ્રેસ સરકારની સામે ભાજપ દ્વારા સંસદનું સત્ર પૂરું થયા બાદ રાષ્ટ્રવ્યાપી આંદોલન ચલાવવામાં આવશે.
देखिए, पहली बात तो ये पूरा के पूरा प्रकरण सब जुडिस है, कोर्ट के सामने है और कोर्ट जो है वो उस पर अपना जो भी निर्णय होगा वो करेगी। कांग्रेस पार्टी जिस तरह से करप्शन के कुएं से कॉन्स्पिरेसी का कॉकरोच ढूंढ रही है और ढूंढ करके हर दिन एक नई कहानी और एक नया षड्यंत्र रचने की कोशिश कर रही है, उससे उसको फायदा होने वाला नहीं है। कांग्रेस को ये अच्छी तरह समझ लेना चाहिए कि उसकी विदाई का बैंड बाजा बज चुका है। कांग्रेस को ये भी अच्छी तरह समझ लेना चाहिए कि देश की जनता उसको मुंहतोड़ जवाब देने के लिए तैयार है। और जहां तक नरेंद्र मोदी जी का प्रश्न है, वो देश की जनता वो तय कर चुकी है क्या करना है, उसके लिए कांग्रेस पार्टी के किसी प्रमाण पत्र की जरूरत नहीं है। बिना एक्शन जो है वो वर्ड से ज्यादा लाउडर और स्ट्रांग होता है, तो इसलिए देश की जनता क्या चाहती है ये दीवारों पर बहुत साफ साफ लिखा। देखिए, मैं जो चुनाव के प्रबंधन की दृष्टि से मोदी जी की अध्यक्षता में कमेटी बनी है, उसमें मैं भी हूँ एक कमेटी का प्रमुख, और उसमें कई मुद्दे हैं, चुनाव में कंपेन से जुड़े हुए मुद्दे हैं, देश में किस तरह से और कंपेन की दिशा तय करनी है, वो तमाम और मुद्दे हैं, उस मुद्दों पे हम चर्चा हुई है। देखिए, लोकसभा चुनाव जल्दी आए या समय से हो, ये कोई बहुत महत्वपूर्ण नहीं है। कांग्रेस चाहे 2 महीने और रह ले या 2 महीने पहले चली जाए, लेकिन कांग्रेस का जाना तय है, कांग्रेस के कुशासन का खात्मा तय है। और जितना कांग्रेस कॉन्स्पिरेसी कर रही है उसके करप्शन के कॉफिन में उतनी ही कीलें ठुक रही।
અમદાવાદની મુલાકાતે આવેલા ભાજપના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને પ્રવક્તા મુખ્તાર અબ્બાસ નકવીએ જણાવ્યું કે પ્રવર્તમાન સમયમાં દેશ બહુ મોટું સંકટ ઉપર ઉભો છે. કેન્દ્રનું કુશાસન, આર્થિક સંકટ, આંતરિક અને સરહદી સુરક્ષાનું સંકટ જેવી અનેક મુશ્કેલીઓથી ઘેરાયેલો છે. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ શિક્ષણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. દેશભરની શાળા કોલેજોમાં ભારે ઉત્સાહપૂર્વક આની ઉજવણી કરવામાં આવી હતી. અમદાવાદ મહાનગર શિક્ષક દિન ઉજવણી સમિતિ દ્વારા સ્કાઉટ ગાઈડ ભવન ખાતે શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું.
वह दार्शनिक प्राध्यापक के रूप में अंतर्राष्ट्रीय ख्याति प्राप्त कर चुके थे।
આઈફોન ભેટ આપ્યો, જેમાં 75 બોલિવૂડની ફિલ્મો વિડીયો રેકોર્ડિંગ થઈ અને 5000 ઓડિયો ગીતો રેકોર્ડ.
वे भारतीय भोजन, भारतीय पोशाक एवं उनके व्याख्यान से Oxford university में भी लोग उनके अभिभूत रहते थे।
તો આઈફોન લગભગ costing you 42,000 rupees in India. તો એણે મને ગિફ્ટ આપ્યો અને પેકિંગ કરાવ્યું, લઈ આપ્યો પૈસા.
उन्होंने 150 से ज़्यादा पुस्तकें लिखी थी।
હું ઘરે આવ્યો અને બેગ ખોલી અને બેગ ખોલી અને
कैम्ब्रिज तथा ऑक्सफोर्ड विद्यापीठ भी इनके पढ़ाने पर गौरव अनुभव करती थी।
મારે બાબો છે
डॉक्टर सर्वपल्ली राधाकृष्णन में एक श्रेष्ठ शिक्षक, उत्तम वक्ता, प्रखर लेखक एवं उम्दा व्यक्ति की खूबियां रहीं।
સામે બેઠો હતો, હું બાજુમાં બેઠો હતો. મેં બેગ ખોલી, પાકીટ કાઢ્યું. પાકીટ કાઢ્યું તો મારા બાબાએ લઈ લીધું ફટાક.
वे विश्व में जहाँ भी गए अपनी वाणी, व्यवहार एवं शालीनता छोड़ गए।
કોઈ મને ગિફ્ટ મળી છે તો મને આપી. એટલે એણે મને કહ્યું, "Don't touch, you spoil."
जिस तरह शिक्षक के कार्य क्षेत्र की कोई सीमा नहीं होती, उसी तरह एक विद्वान राजनीतिज्ञ के रूप में उन्होंने देश के सर्वोच्च पद को सुशोभित किया।
તમે આને અડતા નહીં, તમે બગાડી કાઢશો. મારો બાપ મને કહેતો હતો, તું આને અડતો નહીં, બગાડી કાઢી.
उन्होंने जीवन की शुरुआत अध्ययन से की, जीवन पर्यंत अध्ययनरत रहे।
હવે મારો છોકરો મને કહે છે, તમે આને અડતા નહીં, બગાડી કાઢશો.
इसीलिए इनका जन्मदिन शिक्षक दिन के रूप में मनाया जाता है।
દર વર્ષે અમદાવાદ શહેર શિક્ષક દિન ઉજવણી સમિતિ, જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી, આ ત્રણેયના સંયુક્ત ઉપક્રમે 5મી સપ્ટેમ્બરના રોજ દર વર્ષે શિક્ષક દિનની ઉજવણીનો કાર્યક્રમ કરવામાં આવે છે.
અને તમારા બાળકો જે જીવનમાં જશે, એ જીવનમાં જશે ત્યારે તમને સેલ્યુટ કરશે કે કેમ, વિચારવા જેવો પ્રશ્ન છે. પણ હું એક સવાલ એવો પૂછું કે ઈશ્વર મહેરબાન થાય અને એવું કે તારે કોઈ એક શિક્ષકને જીવતો કરવાનો છે તારે જીવન,
આ કાર્યક્રમના અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં જે સુદીર્ઘ સેવા, એટલે કે જેને ખૂબ જ લાંબી સર્વિસ કરી હોય, 37 વર્ષ, 36 વર્ષ, એવા શિક્ષકોનું સન્માન થાય છે.
તો તમે કયા શિક્ષકને જીવતો કરશો અને એને શા માટે જીવતો કરશો? એક જ શિક્ષકને જીવતો કરો તો તમારા આખા જીવનના 20-25 વર્ષનો ગાળો તો મને લાગે ગયો છે.
માધ્યમિક શાળામાંથી, ઉચ્ચતર માધ્યમિક શાળામાંથી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાંથી, આચાર્યમાંથી એવા એક એક નામો એ લોકો પસંદ કરીને આપતા હોય છે, એ લોકોનું સન્માન.
તો આપણે કયા શિક્ષકને જીવતો અને એને શા માટે જીવતો કરો?
આજે લગભગ 15એક આવા શિક્ષક આગેવાનોનું ને શિક્ષક અગ્રણીઓનું એ સન્માન અત્રે થશે.
ટાગોર એવું કહેતા હતા કે પૃથ્વીનો પ્રલય થશે, બે જ વ્યક્તિ જીવશે, એક કવિ અને બીજો શિક્ષક.
આ પ્રસંગ નિમિત્તે અમે શિક્ષણ ઉપર એક પ્રાસંગિક વક્તવ્ય એ શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા, મેનેજમેન્ટ સાથે સંકળાયેલા વ્યક્તિનું રાખીએ છીએ અને એક રીતે આજના દિવસને ગૌરવ બક્ષવાનો પ્રયત્ન કરીએ છીએ.
આ બે પ્રલયમાં નહીં મરી જાય, આ બંને જીવશે, કેમ કે આ બંને અદ્ભુત કામો કરી ગયા. બેંકનો કેશિયર નોટને પ્રેમ કરે તો જેલમાં જાય અને શિક્ષક વિદ્યાર્થીને પ્રેમ કરે તો સ્વર્ગમાં.
બાળકો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના 3 બાળકો, એક ગુજરાતીમાં, એક હિન્દીના અંદર અને એક અંગ્રેજીના અંદર, એ પણ શિક્ષક મહિમા વિશે પોતાની વાત કરે છે.
આટલો ફરક છે આ બે વ્યવસાયો.
એક રીતે આખું આ ગૌરવપૂર્ણ દિવસ છે.
બિલ્ડર એનું જીવન પૂર્ણ કરે ત્યારે એની પાસે 10 ગાડી હોય, એક ફાર્મ હાઉસ હોય, 50 સાઇટ હોય અને એક
એ ગૌરવપૂર્ણ દિવસ અમદાવાદ શહેર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી અમે ઉજવવાનો પ્રયત્ન કરીએ છીએ.
મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના ચેરમેન જગદીશ ભાવસારે જણાવ્યું હતું કે મ્યુનિસિપલ કોર્પોરેશન, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને જિલ્લા શિક્ષણ સમિતિના સંયુક્ત ઉપક્રમે આ સન્માન સમારંભ યોજાયો છે, જેમાં 11 જેટલા શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મીનાક્ષી પટેલ સહિત શૈલેષ ઠાકર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતનું સૌથી જૂનું એમબીએ અને એન્ટરપ્રેન્યોરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ વેલ્યુ એજ્યુકેશને, જેની સ્થાપના જ્ઞાનની વહેંચણી, ગુણવત્તા યુક્ત શિક્ષણના માપદંડો, શૈક્ષણિક કાર્યક્રમો, બહોળો સંસાધનો મૂલ્યવાન શિક્ષણ દ્વારા પ્રસ્થાપિત કરવા માટે કરાઈ છે. વેલ્યુ એજ્યુકેશન દ્વારા આ વર્ષના શિક્ષણ દિનની ઉજવણી ખૂબ જ અનોખી રીતે કરવામાં આવી હતી. શિક્ષણના ઉચ્ચ સ્તરે લઈ જવા માટે અને તેની ગુણવત્તા વધારવા માટે ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આ મહત્વના દિવસે તેના કાબેલ ઇન્સ્ટિટ્યૂટ ફેકલ્ટીને સન્માનિત કરાયા હતા. આ માટે એલ્યુમિનેટ આયોજન કરવામાં આવ્યું હતું, જેથી ઇન્ડસ્ટ્રીઝની ઉપલબ્ધિઓ જે ભૂતકાળના વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કરી તે વિશેની જાણકારી મેળવી શકાય.
आज का हमारा जो फंक्शन है, that is Teachers Day along with launch of family business management, जो कि 1 करोड़ से लेके 5 करोड़ और 50 करोड़ तक के जो लोग हैं, जो आगे अपनी ग्रोथ, एक्सपेंशन, डाइवर्सिफिकेशन चाहते हैं, उनके लिए ये हमने प्रोग्राम किया है, so that they can come and join us और हम उनको scientific management in a very practical manner without any books उनको दे सकें, सो that उनके फंड रेजिंग में प्रॉब्लम ना आए, उनकी ग्रोथ हो और वो लोग अपने बच्चों को, आने वाली जनरेशन को अपना चार्ज हैंड ओवर कर सकें। उसके बाद हमारा तुरंत एक टीचर्स डे का प्रोग्राम है, जिसमें हमने अपने टीचर्स को thanks कहने के लिए एक फंक्शन रखा है और उसके तुरंत बाद we will have alumni meet, जिसमें हमारे पुराने बच्चे आएंगे, उनके साथ हम मिलेंगे, पुरानी यादें शेयर करेंगे।
और value education.
Value Education is, we have been working here for 5 years. हमारे चार बैच ऑलरेडी पास हो चुके हैं और चारों बैचेस की 100% प्लेसमेंट हुई है। आज तक हमारा एक भी बच्चा किसी कॉल सेंटर में जॉब नहीं करता है। Our students are working as managers, true managers, of course as a MBA की जो हालत है उस कंडीशन में, but yet our students are doing the best. Our students are able to compete with the best students in the world.
આ સાથે જ વેલ્યુ એજ્યુકેશનના ડિરેક્ટર અજય સાદે પ્રતિષ્ઠિત ભારત શિક્ષણ રત્ન એવોર્ડ વર્ષ પ્રતિ ઉપર પ્લેસમેન્ટ અને ઉત્તમ શૈક્ષણિક તકો આપવાના યોગદાન બદલ પ્રાપ્ત કર્યો છે. વેલ્યુ એજ્યુકેશન ડાયરેક્ટર અજય સાદે જણાવ્યું કે આજે અમે અમદાવાદની અન્ય મેનેજમેન્ટ સ્કૂલમાં એક પ્રતિષ્ઠિત અને વિખ્યાત સંસ્થા તરીકે વેલ્યુ એજ્યુકેશનની ગૌરવભેર ઓળખ પ્રાપ્ત કરી છે. અમે નાનું કેમ્પસ ધરાવીએ છીએ, પરંતુ અમારું લક્ષ્ય તાજેતરની માર્કેટ વ્યૂહનીતિઓ અને પરિવર્તનોની સુમાહિતગાર કરીને અમારા વિદ્યાર્થીઓને સર્વાંગી વિકાસ કરવા અંગેનું છે. આ ઉપરાંત દર વર્ષે પ્લેસમેન્ટનું 100% રિઝલ્ટ ખરેખર અમે દર્શાવીએ છીએ. અમે વાસ્તવમાં માર્કેટ રેડી વ્યવસાયિક સમાજને આપીએ છીએ. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.